અમદાવાદ શહેરના ચાણક્યપુરીમાં આવેલી શિવમ આર્કેડ એપાર્ટમેન્ટમાં ટપોરીઓએ આતંક મચાવ્યો. અમદાવાદ શહેરમાં છેલ્લા કેટલાક દિવસમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે પ્રશ્નો ઊભા થયા છે, જેમાં ખાસ કરીને અમદાવાદ શહેરની કર્ણાવતી ક્લબ પાસે ચાલીસ લાખની લૂંટ થઈ તે પણ હજી ભેદ ઉકેલાયો નથી, ત્યારે ચાણક્યપુરીમાં આવેલી શિવમ આર્કેડ એપાર્ટમેન્ટમાં ગઈકાલે મોડી રાત્રે સોસાયટીના ચેરમેને દારૂ અંગે ઠપકો આપતા ટપોરીઓ હથિયારો સાથે ઘૂસી ગયા અને આતંક મચાવ્યો તેમજ પથ્થરમારો કરતા લોકો ભયમાં મુકાઈ ગયા હતા. આ સમગ્ર બનાવના સીસીટીવી અને વિડીયો પણ સામે આવ્યા છે. હાલ પોલીસે ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે, પરંતુ જ્યારે આ ઘટના બની ત્યારે રીતસર સોસાયટીના રહીશો ફફડી રહ્યા હતા. પોલીસ સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે સોલા પાસે આવેલ ચાણક્યપુરીના શિવમ આર્કેડ એપાર્ટમેન્ટમાં મોડી રાત્રે બી બસો પાંચ નંબરના ફ્લેટમાં કેટલાક લોકો શંકાસ્પદ હાલતમાં બહાર આવી રહ્યા હતા. જ્યારે તેમને જોઈને સોસાયટીના ચેરમેને તેમને રોક્યા અને તેમને પૂછતા તેઓ ઉશ્કેરાયા હતા અને ત્યાંથી જતા રહ્યા હતા. થોડીવાર બાદ ઉશ્કેરાયેલા શખ્સો પાછા આવ્યા ત્યારે તેમની સાથે તલવારો અને ધોકા જેવી વસ્તુઓ હતી. તેમણે બેફામ આતંક મચાવ્યો અને પથ્થરમારો કર્યો હતો તેમજ તોડફોડ પણ કરી હતી. આ સમગ્ર આતંક ચાલી રહ્યો હતો તેમાં સોસાયટીના એક રહીશને ઈજા પણ પહોંચી હોવાનું સામે આવી રહ્યું છે.